હવે મેં આને કળશ માથે ચડી જા.
આપણે ફેમિલી ઊભી કળશમાં તો પછી ઉતારે કોણ?
જોજો, કાઢી ના લેતા હો ક્યાંક.
કાઢવાનું પેટે.
દોડો દોડો, કાઢી કાઢો, હરિયું કાઢો.
દોડો દોડો હાલવાની મારે છે ને દોડો દોડો કરે. બસો ત્રણસો રૂપિયા થઈ
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજે રવિવાર છે ને એટલે પબ્લિક પણ ઘણી બધી હોય, દુનિયાની પબ્લિક. હું ના હું ના ઉપાડું ભાઈ. ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ, હું પકડી લ્યો, પકડી લ્યો.
વાહ પડી વાહ.
હા, જોજો કાઢી ના લેતા હો ક્યાંક.
કાઢવાનું પેટે.
હે ના, કાઢવાનું નથી, એમની એમ છે. આ તમારે બધે ઠેકાણે ફોટા પાડવા? તો આ બગલે પાડી લે, પછી આ કળશે પાડી લે, બધે એક પાડી લે.
સિંહની માથે પાડી લે.
ક્યાં સિંહની માથે? ઈ જો ઓલો છોકરો જો મિત્રો, જોવું હોય તો જોવું હોય
તો હું સડું મને ઉતારે કોણ? જશે ઉતારે.
લાલુજી હોય ત્યાં સડો.
હવે મેં આને કળશ માથે ચડી જા.
આપણે ફેમિલી ઊભી કળશમાં તો પછી ઉતારે કોણ? આ ફેમિલી ને પાડ લાવે તારે છોકરા
મસ્ત છે નારિયેલ, નારિયેલ છે.
કાઢો ટ્રાય કરજો.
ના, એવું પતાવીને નથી જવું બી.
જો અમારું આખું ફેમિલી એવડું છેડ્યું ને કળશ દબાઈ ગયું.
અહીંયા ઉતારો કોણ? અહીંયા ઉતારે. હા, એ મામા
હાલો આમ રહ્યો, ફોટો પાડો. આ હા હા હા,
તું મારા ખોરામાં આવતી રે. તું પાછળ આવતા એના આગળ બેહવા દે. વિદેશી તોર છે તો અહીંયા આવતી રે.
ફેરી ચા પીવો મામા.
બીજી વાત, બાપુ કઈ આવે?
બાપુ ખાઈ ના
બાપુ એમ કે ધીના આવતા હોય તો
કા એમ આપણા હાટું થોડાક આવે.
આગેથી આવે, શું કરે બિચારા?
એટલે ચાની મસ્ત મજાની ફ્રીમાં સુવિધા મળે મિત્રો. અહીંયા જમણવાર, પ્રસાદી, બરોબર, બધી વસ્તુ ફ્રીમાં હોય. કારણ કે અત્યારે તમે બહાર જાઓ ને તો એક દસ રૂપિયા ચાની પ્યાલી આવે. તો વિચાર કરો કે દસ રૂપિયા ચાની પ્યાલી આવે, એ પણ શું કહેવાય, એટલું બધું જોવાનું ન હોય, પણ અહીંનો ચા પીએ ને તો કાંઈ ઘટે જ નહીં, મસ્ત મજાનો ચા હોય. એટલો વધે ને એટલે ઓટોમેટિક કાપી નાખે.
વરવાઈ વધે ને એટલે કાપી નાખે.
હમ પહેલેથી જો એક પાંદડું એમાં હવે અત્યારે એ છે પાછું સાફ થઈ જાય, હવાર થાય તો બધું મસ્ત મજાનું. આખું કોતરણી કરેલો છે.
હરખું કરવી હોય લેવલમાં.
દોડો દોડો, કાઢી કાઢો, હરિયું કાઢો.
દોડો દોડો હાલવાની મારે છે ને દોડો દોડો કરે.
અમે તો દાંત કાઢી કાઢી મરી ગયા. અમે કે હતી નામ શીખવાડે.
છોકરી બધી માનતા વાળી છે જો, હાલીને બધી છોકરીઓ હાલી હાલીને ભાઈ છે ને અહીં માનતા કરેલી હોય ઘણા માણસોને મિત્રો. તે પછી શું કહેવાય, ઘણા હજી સવારે જ હતા ભાઈ, ફાડી નાખે એવા ફોટા અને વીડિયો અને બધી વસ્તુ આવી ગઈ છે બરાબર. હવે મારા મમ્મીને જે કરવું એ કરે, બરાબર. અમારું તો કામ થઈ ગયું.
શું કરું હું વિડીયો ઉતારવા માંડું?
હાલો ઉતાર.
મને કઈ આવડતું જ નથી, કેમ ઉતારવું?
ત્યાં તો આવડે તો પછી બોલવાનું જ હોય ને.
બોલતા તો તું કેટલું આવડી ગયું, પણ આમાં કઈ આવડતું નથી મને. આમાં કઈ આવડતું ધવલ ધવલ તું પણ હે ને તો મને
ઓલો બાપા, ઓલા બધા ઓલા પકડ છે સપાડી ભમડી રમાઈ નાના
પાડી નાખો. મને ધવલ પાસે આવે તો મને બીક લાગવા માંડે હાવ. એમ થાય કે હા મટે ને તો મને હાવ જેને એમ થાય કે આમ રાક્ષસ નો આ થાય હોય એવું લાગે હાવ.
હાવ કે એક હાથ લઈને નાગડી ફેરવીને
તો ધવલ સંપલે સંપલે દેવા માંડ્યો.
આ કેટલા ના દોઢ હિંતે પત્રી પાત્રી નો છે એવો તો
બોલો જોઈ લ્યો મિત્રો, આ જોઈ લ્યો, આ જોઈ લ્યો. એ શું કરે એ?
આવો મોબાઈલ નથી ને બદલાવો હોય. બદલાવો નથી, આ તો રાખવો.
નથી એની કઈ વેલ્યુ નથી, એનું કઈ નથી. જો નથી એનું કોઈ ધણી જ નથી.
ઓલો એપલ નો ક્યાં લાલ મમ્મી
બીજા હવ હવ રીતના હવ રખડે. જો અત્યારે માણા પણ એક દિન
એમાં એના ટપો
એનો
સમય છે ને મિત્રો,
જ ન પડે, એમાં આવડતું જ નહીં.
આનો ઈ ફોન નો આવે,
માણા પણ એક દિન સમય એના જેવું થઈ જવાનું હોય. જોજો એ હવ હવ રીતના હવ રખડે.
એ આનો એનો ફાવે, એને તો બુધિયા લીધો એવો જ ફાવે આને. એને
મહેમાન વયા ગયા ને એટલે અહંગરું લાગવા માંડશે, અહંગરું, હાવ આમ અહંગરું અહંગરું.
ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી, હવે ગમતું નથી.
કા જો
હવે પાછી ડ્યુટી ચાલુ કરી દેવાની, કામકાજ કરીને મોબાઈલ લઈ લેવાનું, ટીવી ચાલુ કરી દેવાનું.
તો ભાઈ મમ્મી હા રખડવાનો બહુ શોખ બરાબર. મને કહે કે એક ફોર વ્હીલ લઈ લે નહીં કે આપણે ફોર વ્હીલ લઈ નહીં કે ઘૂમરા માર્યા રાખશું, ઘૂમરા માર્યા રાખશું કે. પણ ફોર વ્હીલ મમ્મી એમને એમ ના હાલે, મમ્મી એમને એમ ફોર વ્હીલ ના હાલે.
ફોર વ્હીલ નહીં, ટુ વ્હીલર વ્યવસ્થિત લઈ લે ને એટલે દર રવિવારે ફરવા નીકળી જાય.
હાલે ભાઈ આવું છે, મન ફ્રેશ કરો, કઈ વાંધો નહીં.
મન ફ્રેશ કરવા, મન ફ્રેશ કરવા નીકળી.
હાલો તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.